સાબરકાંઠાના વેડા છાવણી ગામે પાર્સલ બ્લાસ્ટની ગંભીર ઘટનામાં પિતા પુત્રીના મોત નીપજ્યા હતા, જેમાં પ્રેમ પ્રકરણને લઈને આરોપી બ્લાસ્ટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આરોપી જયંતિ વણઝારાની ધરપકડ કરી લીધી છે. જોકે આ મામલે રાજ્યના ગૃહ વિભાગે ગુજરાત A T S, Ahmedabad crime branch અને ગાંધીનગર એફએસએલની ટીમને આ સમગ્ર કેસની તપાસ માટે સક્રિય કરી છે. ત્યારે આ કેસમાં અમદાવાદની બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના અધિકારીઓની ટીમ દ્વારા પણ પાર્સલ બોમ્બ બનાવવાની પેટર્ન અંગે તપાસ કરવામાં આવી રહી છે. તાજેતરમાં ઓગણજમાં એક રિક્ષા ચાલકે તેના સાગરીતો સાથે મળીને એક પેસેન્જરને છરી બતાવી લૂંટી લીધો હતો, જેને પગલે રિક્ષામાં ડ્રાઈવર સીટની પાછળ હેલ્પલાઇન નંબર નહીં લખનારા રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે કડક સૂચના આપી હતી. જેના ભાગરૂપે શહેર પોલીસે છેલ્લા ત્રણ દિવસમાં ત્રણસો કરતાં પણ વધારે રિક્ષા ચાલક સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી રિક્ષાઓ ડિટેન કરી હતી. ઠગ ટોળકીના ચાર સાગરીતે ફાર્મા કંપનીમાં રોકાણ કરવાથી મોટું વળતર મળશે તેવી લાલચ આપી ત્રણ રોકાણકારોને ઇઠ્યોતેર લાખનો ચૂનો લગાવ્યો હતો, જેમાં પાનના ગલ્લા પર થયેલી મિત્રતાના આધારે બેંકના મેનેજર આ ઠગ ટોળકીની વાતોમાં આવી ગયા હતા, જે બાદ તેઓએ પોતાના જ છપ્પન લાખનું રોકાણ કર્યું હતું અને અન્ય બે રોકાણકારો પાસે પણ રોકાણ કરાવ્યું હતું. ત્યારે આરોપીઓએ ઠગાઈ આચરતા ક્રાઇમ બ્રાન્ચે દીપક શાહ અને જીગર નિમાવતની અટકાયત કરી આરોપીઓના રિમાન્ડ મેળવીને આગળની તપાસ શરૂ કરી છે.